વડોદરા શહેરના કલેક્ટર કચેરીની બહાર અચાનક છૂટા હાથની મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જે બાદ ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી બંને પક્ષોને લઈ પોલીસ સ્ટેશને લઈ ગયા હતા અને વધુ તપાસ હાથ ધરી હતી. વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે, જ્યારે આ માહોલ વચ્ચે કલેક્ટર કચેરી પાસે આજે બે ઘટના ઘટી હતી, જેમાં એક ઓવરસ્પીડ અને બીજી ઘટનામાં બે યુવકો વચ્ચે મારામારી અને આ ઘટનાને લઈને માહોલ ગરમાઈ ગયો હતો. જેમાં મળતી માહિતી મુજબ મલ્હાર પોઈન્ટ વિસ્તારમાં કાર ચાલક અને ટુ વ્હીલર ચાલકે પસાર થઈ રહ્યા હતા બંને જણા, જેમાં વિડીયોમાં ઘર્ષણ સમયે સંભળાતી જે વાતચીત છે એના પરથી એમ કહી શકાય કે વરસાદી પાણી ઉડતા કાર ચાલક અને ટુ વ્હીલર ચાલક વચ્ચે આ બોલાચાલી બાદ જાહેરમાં મારામારી થતા પરિસ્થિતિ તંગ બની ગઈ હતી અને સ્થળ પર લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી બંને પક્ષોને લઈ પોલીસ સ્ટેશને વધુ તપાસ હાથ ધરી હતી. વધુમાં ફોર વ્હીલ ચાલકના ગાડીનો કાચ પણ આ ઝપાઝપીમાં તૂટી ગયો હતો.
तो फिर बोल बोल, दादागिरी क्यों क्या?
क्यों दादागिरी कर रहा है? मीडिया के
कोई दादागिरी नहीं की है, कोई दादागिरी नहीं की, कोई दादागिरी नहीं की है।
मीडिया के साथ क्यों दादागिरी है? अभी गाली क्यों बोला उसको? हाँ, जाहिर रोड पे तो मारा मारी करता है तू और दादागिरी करता है।
चिल्लाने की देखो, सभ्यता से बात करेंगे तो आपको भी अच्छा लगेगा।
मीडिया वालों के साथ दादागिरी क्यों तू क्यों की? तुम लोग जाहिर रोड पे मारा मारी करते हो, जाहिर रोड पे मारा मारी करते हो।